એ લીલા પીળા તાર ને જા અલ્યા, આ ભપચેલા ભપચેલા ભણ્યા ભટકણા મારતો આખી જિંદગી ફેલશે.
એ ડોહા બંધા ઊંઘવા દે. કોના ભપચેલો કીધો? કોને કીધો?
અલે તન નહીં, તું તો અલ્યા અલ્યા આ તન તન નહીં, તું તો હોનાનું રતન છે કે આપણે તન તો ના કહેવાય.
કોને કીધો? ખબર નહીં પડતી? ઊંઘવા દે.
મારા ઓછા મગજના ફરલા ફરલા જઈને મેલ્યા પડશે ઘેર.
ઊંઘવા નહીં દેતો એક તો. શું કીધું?
કોઈ નહીં, કીધું નિહાળ જવાનું કાલ.
નાઈ દઉં છો મારે.
કોઈ ના તો કોઈ નહીં, મારે બાનું શું જવાનું છે? અને અમારા બુનનો કેમ ફોન આવ્યો ખરાબ બપોરે? ઓહો, સાડા બાર થઈ ગયા. હલો, હા બોલો બોલો, જય ગુરુ મહારાજ બોલો.
હમ હમ હમ
હા, અને હારું કે એટલે હોનાની વાત છે, મોટા ભણ્યાનું.
શું થયું?
ઓહો હો, હાલ લ્યો હગવાય છે.
શું થયું? શું થયું?
અલે ઉભા શાંતિ વાત કરું છું. હા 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 હા, તો કંકુ ના કરો, આપણે વધારવાનું જ કરો, કારણ કે ભપચેલા કોઈ રૂપિયા લાઈન સજ નહીં.
કોણ છે? કોણ છે લે?
અલ્યા મારા વર્ષે ગોડન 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 ગોમ ના હોય કદી.
હેલો, કોણ હતો?
ફોન તો કાપ્યો, આ ગુંદો ફોન હતો.
કપાઈ ગયો. કોણ હતું?
હમ હમ શું કરવાનું મારું? શું ફટાફટ જવું પડશે ને કે મારો ઠપકો મારશે કે આયા નહીં અને ખગાસે ના આયા. અરે આ જો ભણા, હું કહું તને, તું એક વાત ઓફર મારી, તું જઈને ગામમાં જઈને બધા હાજે કે સારું કામ છે શકનનું, તો તમારા મારે જગ્યાએ જાઓ તો તમે આવો.
શું? હા, એટલે હું તમારો નોકર છું? જો જવું તો ને કોઈ નહીં.
એવું નહીં, અને એવું નહીં કહેતો, મસ્ત વડાપાવ ખવડાયો બે ભેગા વડાપાવ મસ્ત.
વડાપાવ
હું
શું કહેવાનું? કોના ઘેર જવાનું?
આપણા બધા ભાઈ નહીં વાહમાં જઈએ, એટલે વચ્ચે વાહમાં આપણા ક્ષેત્રમાં જઈએ કે અમારા શકનનું કામ સારું કામ છે તો તમે આવજો.
હોવે. હા, એટલે બહાર જવાનું છતાં આવજો એમ ને?
હા હા, બસ એવું કહેજે. હો, અને ગાડી કરી છે ઇકો પા વિકાજીની કહેજે.
હા હા, હું જઉં હાલ જ. એ હારું.
હો
કાકા ગોડો આયો, કાકા ગોડો આયો, કાકા ગોડો આયો, ગોડો આયો, કાકા ગોડો આયો, ગોડો આયો, કાકા ગોડો આયો.
અલે એ અલે ઊભો થાકી હું થયું? હે ઊભા, ચકરી ચોકણ ભાઈ આવ્યો. અલે એ મેલે કોશિંગુ તો પડે હમણાં એને ઊંધો. હેડ હેડ વાજી.
મામા બોલાવી બહાર જવાનું.
ચમ હું થયું ભાઈ યાર? બહાર જવાનું? ચમ બહાર જવાનું? પણ હું કોમ હક હોય
એટલે પર ચોટ લોકાઈ જવાનું.
લોકઈ કોણ જતું રહ્યું વળી?
હોવે, એ મને નહીં ખબર, મામા મને પૂછજો.
પણ કોણ જતું રહ્યું?
કીધું ખરા, મને નહીં ખબર.
હા વળતા આવું છું હવે. હેડ
અને આ ઓને લઈને આવતો ઓને
લઈને આબુ છે, જા હું કર લે તું.
ઓય નવો છે ને પસાડ્યો ઓને.
બસ હવે હેડ.
મને નાખે હેડ.
જાન ભાઈ તું આ રૂમાલમાં લાગ્યું તો કે હવાનું વચ પડે એટલે કોમ આવશે, હવે જવું પડશે, બીજું કરીએ. છોકરા મંદિર વર રાખજે, પેલા અખંડ દીવા થાય છે એટલે વર રાખજે, પેલા પેલું ના થઈ જાય.
હા કાકા.
હા.
મામા, ઓ મામા,
અલ્યા ભણ્યા. હા, અલા આસ્તે બંધ રાખ થોડુંક, તું આસ્તે બંધ રાખ.
કેમ મામા, શાંતિ ને?
હવે શાંતિ બોલ.
હા, મારો પેલા મોમા બોલાયા હતા તમને.
બોલાયા હતા એમ?
ઓવા ઓવા,
તલાજી બોલાયા. શું કોમ પડી તલાજી ને મારું?
ચોક બહાર જવાનું કહેતા હતા.
બહાર જવાનું કહેતા હતા? પાડ્યો પાડ્યો બધા નહીં લઈને જતા હમણાં તો ખબર
ના, એ લગભગ ચો બોલમણા જવાનું હોય,
બોલામણું છે કનું
એ ખબર નહીં હવે,
પેમાજી બેમાજી નું જ નહીં.
એ ખબર નહીં. મને તો એ એને એવું કીધું છે કે જઈને બોલાવતો હોય બધાને.
ઓમ બે જ બે ચા બા મેલાવ.
ના ના, મા મારા જ પેલા પેલું દારૂડિયું રહ્યું ને, હોવા,
તનો દારૂડિયો એ દારૂ પીવે હે, પણ તારા મોમો થાય ચેણો.
શેનો મોમો? હું તો કોઈને મોમો નહીં ગણતો.
એ સૌથી ચેણો મોમો થાય, પેલા તલોજી સૌથી મોટા.
એ આ તો કહું, એ તલ્યા નહીં, ધન્યા નહીં ને હું મોમો જ નહીં ગણતો. પેલા વેરસીને તો કોઈ કીધા જેવું જ નહીં. બસ પાટણ જેમ આખો દાડો અમને પડ્યું રે પોળું થઈને.
અને તું આ કૂતરા છે ઉડડાવતો ઉડડાવતો આવતો હતો
એ કૂતરું તો ભાવતું તું.
અને બધે કઈ ના આવ કને કહેવાનું બાકી છે હવે.
હોવે, પેલા પાડા વેરસી પાડાનું હું કઈ ના આવ્યો છું અને ધન્યા ઘેર ગયો તો પણ નહીં ભેગો થયો મને તો.
પણ
એના હવે ચો ભેગો થાય કે ને પડી રહ્યું ભલા ઠેરીના.
લેવા પડે લેવા પડે. અને બોલમણું આમ લાડવા બાડવા રાખશે કે નહીં રાખશે?
એ હવે મને કોઈ ખબર નહીં. હા ને, મામા મોમાને ખબર.
લાડવા તો રાખવા પડે, તાર મમ્મા ના કેવું પડે ફોન કરીને.
એ મુએ નતો આવતો, પણ આ મને શું કે ખબર હે, તને વડાપાવ ખવડાય. હું
છેલ્લા ચાર પાંચ મોટરમાં ગાડી ઊભી રાખશે ને.
હોવા ઉભું રાખ છે, બોલાયા છે તે ચમ નહીં ઉભું રાખે?
હા તો હડો તાણ, હું આવું, તમે હડતા તો બધાને કહેતા તો.
હા હા, આપણે ચોરે.
અને આવવાનું ચોકણ ચોરે આ ચા બા બીજો મેલાવ કે નહીં મેલાવ?
હોવે, એ તો મેલાવશી તો ચો જાય ને, હું તો સોડે છૂટતું.
એટલા વાયકણ પીવો કે નહીં?
ના ના, હોય નહીં પીવા મારે.
નહીં પીવો
ના, હું હજુ ધન્યને બોલાવા જવાનું મારે.
અને રાખે કોમ નહીં તને તો ના ફાવતું હોય ને તો આવતું રહેવાનું આપણે.
હોવે, આવો રે, આવતો રે.
કોઈ ઘરે કોઈ ચિંતા છે નહીં?
ના,
હા રોડો હું આવું, શોખમાં આવવાનું છે ને.
હોવે,
આમ જાતન શું કર્યું હતું?
જાધન હા ને, એક તો અમાર બાઈક હે અને એક હા ને પેલા વેરશી નું એક્ટિવા લઈને આવવાનો.
હા હા, એક્ટિવા લાવવાના એમ બધા હમાઈ જા.
હોવે, તો એ તો બધા બે જા અંદર. આવો રે, હમાઈ જા.
હા રોડો, હું આવું.
હારું.
હા રોડો.
ભણ્યો પોળા ના તાણી ગે જો જ છે ઉતાળો ઉતાળો. આ પેલા દારૂડિયા ને જાહે અને ખોટો લડા ના તાણી ગે. આ ગોડો અને પેલો દારૂ પીધેલો હશે. અને કીધું જ છે આને કે આવતો રહેજે કાલ, વેકણ ના ફાવતું હોય તો આવે ના રો, નકર હું એના વાજે તો ગોડો થાય જ જઉં છું. અને વેકણ આયા તો આખો ગોડો થઈ જાય. ઓ
ધના, એ ધન્ય, તો જો લે. અરે હજુ આવ્યો નહીં, અરે હજુ આવ્યો નહીં. હારો ભૂખ લાગી છે. અલ્યા નવાના કેરે કોઈ નહીં હોય પાસ ફૂંચી ખાવાય દારૂડી અંતર ફૂંચી ખાવા કોઈ નહીં પડવું હોય. જવા દે કેર, ભલા મોહણમ જતો રહ્યો.
મારું શું મદ હતું તો
એય
ચકરી ઉભો રહેજો, પાઘડી તૂટી ગઈ ને તારા મનને માથું ફોડી નાખ્યું.
તારા બાનું માથું ફોડે લે તું.
વધારે બોલતું નહીં, આ તો ભોણિયું થઈ ગયું ને.
હાલે આઈ જા.
તું ચમ કોમ વગર ચમ આય બોલ હેડ.
અરે મોમાય બોલાયો તો તલ્યાએ પેલો તલાય બોલાયો તો એ ચોય લગન છે તે જવાનું મન હતી.
ચમ બોલાય તો મોહણીયમ ગયો, મોહણીયમ ગયો ચમ બોલાય તો તો કના તને નહીં બોલ્યો?
કોને બોલે ચકરી
કના લગન હતા તારા?
એ ખબર નહીં, મારા નહીં પણ તો હું હાલ
તારા તારા લગન થઈને તો દાડો ઓમ ઉગો નહીં ના.
એટલે ચમ મૂકો ચકરી દેખો છે મુના પૈણું
અસલ આમ ટીકો બીકો કરીને આવ્યો ને હારો લાગે એમ.
લે લાલ હોય જવાનું મહેમાન ગતિ હોય ના તને પૂછ્યો રાખશે જ
લગન છી એમ મહેમાન ગતિ બનાવ્યું છે ને ખાવાનું? હેડ જે તને પાછું વધારાની ટણી ના કરતો ને તારા મને હોય તો હોય તારો માહોન ભોણિયું બોણિયું બધું જાય છે હોય તો હમણાં
ના કે ના કે એટલે શું તું મને મારે?
એ કે થાપડું તો કંકોળા ખાય હમણાં.
કોને મારે?
હવે બોલતો નહીં હો ને કે એક ભોઠા આડો ના છે હમણાં.
હેડ એ પેલું તલ્યું મોમું એ કોણ ઊભું થઈ રહ્યું હોય.
બધાને જઈને કહું અને ઘેર મોકલાવ ને કે પછી હોય તો માર ખાશે આવ્યું.
શું કીધું?
કોઈની હેડવાન કર, શેટું રહેતું નહીં ને કે અમે એકી ટાળા હમણાં હાલ હમણાં એક ગરાક છે ખાલી એકી ટાળાનું. પણ આમ આમ હરખું હેડ કી ને કાલ તો હમણાં ઘેર ગયો છી તારા મનનો.
યાર તો આડું એટલે શું કરે તું મને ખેર કાઢે?
કોઈ નહીં, પાંચ રૂપિયા આલો તે દાબેલી બાબેલી ખો તો
પાંચ રૂપિયા લાવજે.
ઘેર ઈકન હેડો બધા હાલ દે લગન હાલ દે.
હાલ ના એને હાલતું હોય તો તું એ ખોટું લોહી પીવે.
ટેક્સ લાગશે પાછો દસ રૂપિયા લે એવું હોય ને તો દસ રૂપિયા.
દસ રૂપિયા ચાણી હાલે.
હા ઈકન હેડો તમારા મોમન બધા બધા ભેગા થઈ ગયા ને પછી તારી વાત છે બધી.
એમ તો આપણી મારા મમ્માએ મને શું કીધું ખબર હે? હું નતો આવતો ને બધા બોલાવા, મને શું કે તું આય ને મારા હંગાત, હું તને વડાપાવ ખવડાવ્યો.
વડાપાવ એકાદું લાવજો, એકાદું લાવજો એમ.
ઓય ત્રણ ખવડાવવાનું કીધા, ત્રણ વડાપાવ લે તારો લે નહીં આવે હું કોઈ, મારે ખાવાનું છે.
હા તો ભાઈ તો પરસંગ બગડશે ભાઈ, હોય તો લગન હશી તો પરસંગ.
હા તે બગાડજે, મારા બાનો થોડી ના છે પર્સન.
હા તે ભાઈ બગાડવાનું જ છે. હું તો ઈ જઈને બધું તોડી નાખી, ડબલો બબલો બધું ફોડી નાખ્યું.
વાત કરે હતે.
એટલે મારા આ વાહ વાળાનો કઈનું કીધું છે મેં કેટલા વાગે? સો વાગ્યાનું ક્યારે દસ વાગવા આવ્યા, હજી કોઈ તૈયાર નહીં. તો શું કરે કેજો મને, જો દેજો કોઈ દેખાતો. અને ભોણિયો માણસો તો જો ભોણિયો જો તે જો શું કઈનો જો છે. હવે શું કરવાનું? ગોદરા બેહી રહ્યું છે, શું ભેગો થયો છે એને જેવું ને જેવું પપચેલા જો તે ભેગો થઈ રહ્યો. શું કરો? કંટાળે કંટાળે શું કંટાળે હું કંટાળો આવે છે ને. અલ્યા અલ્યા વેરશી, એ વેરશી, અલ્યા શું થયું પણ ચમ આમ?
અલે હોય તો કેટલો સદમો લાગ્યો.
પણ વાત
ટેન્શન ના કરો તમે, કશું ચિંતા બિંતા કશું કરશો ને બધું હમું થઈ જા.
અલ્યા પણ વાત તો કર, શું થયું પણ પેલા?
જો જે હોય તો ખબર જ નહીં, ઈયોને જ મને બોલાવડાવ્યો તો કે ખબર નહીં હોય.
અલ્યા પણ આ ચમ બધો આ રૂમાલ બુમાલ નાખીને આવ્યો છે?
તમે બેજો, તમે ચિંતા ના કરો.
એટલે એ
અલ્યા શું કરે છે? એટલે હમારો કેમ?
લડો
લેટજો ચાલુ કરજો બાઈક, હેડજો ફટોફટ.
શું થયું?
અરે ચોકણ
એટલે
એટલે પણ કોઈક વાત તો કરે છે મમ.
જોજે જતું રહ્યું મગજ જીવું.
હા શું થયું આ બધું? શું ચાલે લ્યા?
આ તમે રૂમાલ ચમ નહીં લઈને આયા?
એટલે બા કોણ મરી ગયો હો? પેલા તમારો બા મરી ગયો?
લે ઓય ને ઓય ના ઘરમાં
તમારે બેડું એ જીવ લાગે ગળાની સોગન.
મન કેવડાવ્યું કે જ્યાં પેલા જ્યાં
કોણ પેલા? અરે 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 અરે
ગામમાં એક જ ગયડી હતો એ રહ્યો જ્યાં.
અલા એ શાંતિ રાખો, ચમ આબરૂ ખોવા બેઠા છે બધા ભેગા થઈને?
એટલે ઓયનું જતું રહ્યું લ્યા.
શાંતિ રાખો અમે.
એટલે ઓય બેહારજો તમે, ઝપાડજો લે, ઝપાડજો
એ એ એ આમ
તે બેહજો લ્યા, જતું
બે
અલા પણ
રહ્યું તમારું.
હાડો લે બે હાડો બે.
બેહાડો લે.
તમને ચમ ખબર નહીં પડતી? તમાર ઘેર પેલા જતા રહ્યા, એક જ
અલા
જતું રહ્યું
એટલે બેહારજો લ્યા, જીવ લાવજો લ્યા.
ડોહો હતો
અલા પણ હોભળો તો ખરા.
એ મૂર્ખો તમ રોવો બધાએ.
એટલે ઓય બેહારજો લ્યા.
બચારા ભણા નહીં કીધું નહીં તમે તો.
તારે
પણ ચમ આમ
એટલે આ બધા ચમ ગોડા થઈ ગયા?
અને
એટલે તે શું કહીને આ તો શું કહીને આ
જતું રહ્યું જતું રહ્યું.
બોડી તો રાશી છે એટલે બોડી
બધું?
હું કોઈ નહીં કીધું, તમે કીધું તું ઈ.
એમ નહીં, ભણો ગોડો તો કેવું ના પડે,
તાણે આપણો
એટલે એ પણ વાત આપણે આ ગોદરા વચ્ચે શું આબરૂ ખોવા બેઠા છો?
પણ ઓય જતું રહ્યું. બિહાર છે લે તું.
પણ તમને ખબર પડતી જતો રે. અલા
એ
પણ તમે રોવો છો એમ તો કહો.
હા
એક જણા જ્યાં તમાર મોમન પૂછી તો જ્યાં રે જ્યાં
અલ્યા પણ કોણ જ્યું કે? અલ્યા તમારું ભલું થાય, તારો ભલું થાય તારું.
તમાર મોમન પૂછ.
મામા ગયો.
આ રહ્યો તાર મોમા, તાર મોમન પૂછ.
અલ્યા પણ ઓમ આવજો, ઓમ આવો, ઓમ આવો, ઓમ ભારી જો.
તમે બેહાર લે લાલ પાઘડી વાળા.
અરે બેહાડો ને, બેહાડજો બેહાડજો.
આ જતું રહ્યું છે, જતું રહ્યું છે લે વાયનો,
અલ્યા મારા નહીં બેહો તમે, પેલા મારી વાત સાંભળો.
રોતાય નહીં, રોતાય નહીં, એવું કરવાનું?
જતું રહ્યું.
પણ શું કરા રોઈએ? કોણ જ્યું હ? કોઈ તમારો બા જો કોણ જ્યું હ?
શરમ આપી જુઓ, શરમ.
એ કોણ જીલ્યા? એ મૂર્ખા કોણ જીવે?
ઓન પુસ્કી પણ ઓન પુસ્કી જતા.
આ બે બે જતું રહ્યું લે.
એ કોણ જીલ્યા?
અરે એ પણ કોણ જતું રહ્યું છે? પેલા વાત સાંભળજો.
એક તો આહુ આવતો નહીં. આ બધા રોવી એટલે શું થયું?
અલ્યા એ પણ શું છે તમારું આમ ભલું થાય તમારું?
એટલે શું થયું?
અલ્યા કોઈ સમજાવજો કોણ?
એ મોમા મોમા
કોઈ કહેવા જેવું જ નહીં,
તે બેજો
જીવ જીવ તેડાનું જીવ જીવ ગોડા ગોડા.
ચો જ્યું?
આ બધા ભેગા થયા, ગોડા ગોડા ભેગા થયા, હું કેવું?
કોઈ કહેવા જેવું નહીં. ચમ આયા તમે એમ કહો પેલા?
હું તો બોલાવા આવ્યો છું, બોલાવા નથી જવાતો.
બોલાવાળા જ્યાં જ્યાં
જ્યાં જ્યાં.
જતા રહ્યા.
ઓળવાળા જ્યાં
એટલે આ ગામમાં એક સારો માણસ હતો, એ જતો રહ્યો.
અલ્યા પણ મારા કોનો કોનો અભળો બધા?
ગોમનો નહીં, બાર ગોમનો એક જ ડોહો બોલ્યો હતો આખા ગોમમાં.
બચારા જતા રહ્યા.
અલ્યા પણ કોઈ નહીં જતો રહ્યો, વાતો
અરે રોક લે.
એટલે જતા રહ્યા, લ્યા જતા રહ્યા.
અભળો. કોઈ સમજાયું? કોઈ જ્યું નહીં, મારો બાય નહીં ગયો.
રોય નહીં, રોય નહીં, તું રોય નહીં.
અલા પણ આ તો રોતા નહીં લ્યા.
અલા ઈયન અલા આ ચમ ફરી વળો લે, મને ખબર તમને.
એટલે તમે બેહો લ્યા.
બંધ બંધ થાવ, કાં પોઠું કાઢું.
અલે વાન તો ચો ચો
પેલા
અલ્યા
જાય.
બચારા જતા રહ્યા લ્યા.
પણ મારી વાત અભળો જ નહીં હોભળી.
બોલો બોલો,
બંધ વાત હોભળો.
એ થજો, અભળજો વાત હોય અભળજો.
બોલો લ્યા, બોલો બોલો.
બોલો,
કોણ મારો બા જો? હા, મારો બા તો કહીએ જો ઓરવાડામાં.
કોક ગોમનો ગઈડિયો જો તમે બોલામણું મોકલ્યું તો અમાર ઘેર
અલ્યા પણ ગયડો નહીં ગયો કે ડોશી નહીં ગઈ? કા મુએ મોહણ માં મો ઉભો જુઓ
એ તો દેખાય, પણ કોક બીજું.
કશું. અલ્યા ઓને લાલ ન તો હુકા બાવડે ભોઠું. ઓમાં મને વાત કર્યો, શું ચમ રોવો તમે?
બચારા જતા રહ્યા લ્યા.
સદમો સદમો હોય. હા,
સદમો હવે ગયા ને.
અલ્યા આદમો નહીં કે
તે બેજો લ્યા, સદબો લાગ્યું છે તમને
અલ્યા સદમો નહીં લાગ્યો કે નહીં મેઠું લાગ્યું?
તો થયું છે?
વાત આપણે પેલા કેમ રોવો પેલા એમ કેજો તમે, સોખટ પાડો.
એક ડોહો ભા બોલે વાતા જ્યાં
જતા રે ઓરવાળા.
અલ્યા કોઈ બાય નહીં ગયું, વાત સાંભળો.
જ્યાં ઓળવાળા જ્યાં. હા,
શું થયું પેલા સોખટમાં? તું જઈને હું કીધું બધાને?
તમે નતું કીધું બધા બોલાવા જવાનું હોય,
હા તે બોલા તો કીધું તું,
એ બાપડો એ તો બોલાવા આવ્યો.
બાર ગામ જવાનું તમે નતા બોલ્યા?
પણ શું કીધું તું? હા,
મન તો કીધું કે લોકાઈ જવાનું હ.
મને કે બોલાવા જવાનું છે,
મન તો મન તો લગન નું કીધું છે, મન તો લગન નું કીધું, ગળાની સોગન. હું વાત
હઠ તારું ભલું થાય તારું.
એ બધા અલગ અલગ કીધું.
એટલે તને માર્યો, તમને માર્યા,
જો તું આપણે ખરા મારી આબરૂ છે આ ગોમમાં બેહાય મન ના રાખ્યો.
ચોકણ માર્યા.
તમને મારે કોક પટી ગયું એવું કીધું, બરોબર? મન તો ખાવાનું કીધું.
હા,
આ હોન હું કીધું તું?
મને તો બોલાવા જવાનું કીધું. બોલાવા હું ઉવે ઉવે
બોલો મણું. હટ તારું ભલું થાય. આ તું ચમ આમ ગોમ ખરાબ કરે બેઠો છે?
હા તે મેં તને પૂછ્યું તો તે મને શું કીધું કે આપડે સર તું ભાઈ જઈને કહેતા બાર ગામ જવાનું છે, તો મને તો લાગ્યું એવું હશે.
હા અલ્યા પણ બાર ગોમ જવાની વાત સાચી, પણ પેલી હું કીધું પેલા હગા બાબતમાં જવાનું હતું,
આ મો
હા તે પણ તે મને એમ કીધું તો કે બધાને એક જેવું કહેજે.
આ મોમો ભણો બે જણા બાફી હી.
ત્યાં બધું એક જેવું કીધું.
રૂમાલ મેલ લે.
અલે નહીં લ્યા, મુએ લ્યા લઈને આવ્યો.
અને આવું કોઈને પૂછ્યા વગર ડાયરેક્ટ ના ઢોળે.
એટલે પૂછ્યા વગર એટલે લોકાઈનું કે અમે તો કોઈ રૂમાલ લઈને પછી ઇનામ જતા રીતે કે જો આ લોકાઈમાં આવીને હુહરા હેડે આ એવું કહીએ પછી.
મને તો ભાઈ લગતું કીધું તું ખાવાનું નહીં હોય તો ભાઈ હોય તો મજા નહીં આવે.
હા તે તમારે ખવડાવે હડો દસ રૂપિયા પાકોડી.
પકોડી અલ્યા અલ્યા
આવું
ઓય ચેટલું રોયા ચેટલું રન દસ રૂપિયા પકોડી કંજૂસ ડોહા.
અમે તો એક તો મને હમુએ નતો આવતો.
તે શું રોવાનું રોવાનું વધારે ખવડાવીએ?
લ્યો હડો, પણ ચો
તો હોવા જતા હોય શું હતા
હો હભળો, આ રૂમાલ હંતા ના કઈ જશે ને વેવાઈના ઘેર તો મારી આબરૂ નહીં આ ધોણી ધોણી કરી નાખશે વેવાઈ.
જવાનું ચોકણ ઈ તો સોખવટ પાડો.
શું કરવાનું તે ગણ હવે
હવે જો અમારા બુન છે ને એને મોટો ભણ્યાના હાકુ કરા દેવાનું છે ઈકણ.
હગુ હગુ કરવા
ઓવા
ચકરી એ શરમ આપી જો આવું બધું કહેતા હો.
ચકરી અને પાગલ ખાના નાખો અને લ્યા.
શું લે
સમજ્યા કાકા ઊંધું પડ્યું છે એક જરા હમણાં.
એટલે આપણે હવે ઉભા રહ્યો, તમે બે શબ્દ સમજાવજો, તમે લાડક આવ્યો છો.
એ ચકરી લડો હે હેડ ભણા ભણા હડો બે ચોકણ જવાનું છે.
લેજે ભાઈ બાઈક બાઈક ચાલુ કરી.
મામા?
આપણે જો ને હગાઈમાં
આ આ વાને મને મેં એને પૂછ્યું આપણે ચો જવાનું, મને શું કે ખબર?
હા ગઈ ભાઈ અમે
આપણે બાર ગામ જવાનું એટલું એને કીધું. મને શું ખબર શું કરવા જવાનું?
હા હા, તું પેલા એક્ટિવા બે જાય, આ રમેકડા જોડે બે જાય. લડો અડવા દેજો તલાજી, અડવા દે બાઈક હડો
લેજો આપણે હેડન કરજો.
ભાઈ અમે બે
એટલે એ
લડજો હડો.
મારા ઓળશે.
જગ્યા નહીં હો ભાઈ, બે લ્યા બે જગ્યા નહીં લ્યા ભાઈ,
જગ્યા નહીં લ્યા ભાઈ,
બે જણા છીએ ને પછી તો નહીં હમા તો વચ્ચે છીએ બરોબર.
હોવા એક્ટિવામાં ના ફાવે
તો તું ઉતરી જા, મને ચલાવવા દે. લાય હું ચલાવું.
પછી ભાઈ વાંચી આગળ ભાઈ
ના.
બેઠ લે,
હો કોઈ જગ્યા નહીં પાછી તારા મને હું તો એક વાળો ઉઠી ગઈ જગ્યા નહીં તું બેસું
મારા વાગે આવું છે.
હવે ચકરી તો બેહાડવાના આવે છે લ્યા.
પકડી લે, હાથ આવજો. લે આ કોરોના લે.